આજે 2 ઓગસ્ટ અને શનિવાર. જો તમે સોનું અથવા ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આજે ફરી એકવાર ભાવ ઉતર્યા છે. ગઈકાલે પણ 500 રૂપિયા જેટલો ભાવ ઘટ્યો હતો, ત્યારે આજે પણ 250 રૂપિયા જેટલો ભાવ સોનામાં ઉતર્યો છે. દેશના મુખ્ય શહેરોમાં 24 કેરેટ સોનાનો ભાવ 1 લાખ નીચે પહોંચી ગયો છે. બુલિયન માર્કેટમાં 99,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સોનાનો ભાવ જોવા મળ્યો હતો. ત્યારે વાત કરીએ રાજધાની દિલ્હીની, તો દિલ્હીમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ 99,960 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે અને 22 કેરેટ સોનાનો ભાવ 91,640 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે અમદાવાદમાં સોનાની કિંમત વિશે જણાવીએ તો અમદાવાદમાં 24 કેરેટ સોનાનો ભાવ 99,640 રૂપિયા પ્રતિ 10 ગ્રામની આસપાસ છે અને 22 કેરેટ સોનાનો ભાવ 91,140 રૂપિયાની આસપાસ છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ, વૈશ્વિક સ્તરે જે રીતે માર્કેટમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે તે અનુસંધાને અહીં પણ સોનાના ભાવમાં સતત વધઘટ થઈ રહી છે. આગામી સમયમાં હજુ પણ સોનાના ભાવ ઘટી શકે છે.